બોલો સ્વામિનારાયણ ભગવાન જય, ઘનશ્યામ મહારાજને જય. ભક્તો, ફરીને આજે આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છે. આપણી આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને બધા જ ભક્તોને હૃદય જય સ્વામિનારાયણ. ભક્તો, આજે આપણે શિક્ષાપત્રીના શ્લોકની કથા કરવાની છે. નેવુંથી સો દસ શ્લોકની કથા કરવાની છે. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો અને જે હરિભક્તોના ઘરે ભગવાનની મૂર્તિ હોય તેમણે ભગવાનના વાઘા ખરીદવા હોય તો અમારી પાસેથી ઓનલાઈન ભગવાનના વાઘા મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પિસ્તાળીસ ચૌદ બ્યાસી, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકે છે. હવે આપણે કથા કરીએ શ્લોક એકાણું. અને ક્યારેક અને જે દ્વિજ હોય તેમણે ગર્ભાધાનાદિ સંસ્કાર તથા આહિક તથા શ્રાદ્ધ ને એ ત્રણ જે તે પોતાના ગૃહસૂત્રને અનુસારે કરીને જેવો જેનો અવસર હોય અને જેવી જેની ધન સંપત્તિ હોય તે પ્રમાણે કરવા. અને ક્યારેક જાતે ક્યારેક જાણે અથવા અજાણે જો નાનું મોટું પાપ થઈ જાય તો પોતાની શક્તિ પ્રમાણે તે પાપનું પ્રાયશ્ચિત કરવું. અને ચાર વેદ તથા વ્યાસસૂત્ર તથા શ્રીમદ્ ભાગવત નામે પુરાણ તથા મહાભારતને વિશે તો શ્રી વિષ્ણુ સહસ્ત્રનામ તથા શ્રી ભગવદ્ ગીતા તથા વિદુરજીએ કહેલી જે વાત તથા સ્કંદ પુરાણનો જે વિશ્વખંડ વિષ્ણુખંડ તેને વિશે રહ્યું એવું જે શ્રી વાસુદેવ મહાત્મય અને ધર્મશાસ્ત્રના મધ્યમાં રહી એવી જ યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિ એ જે આઠ સત્શાસ્ત્ર એ અમને તે અમને ઈષ્ટ છે. અને પોતાના હિતને ઈચ્છતા એવા જે અમારા સર્વ શિષ્ય તેમણે એ આઠ સત્શાસ્ત્ર જે તે સાંભળવા અને અમારા આશ્રિત જે દ્વિજ તેમણે એ સત્શાસ્ત્ર જે તે ભણવા તથા ભણાવવા તથા એમની કથા કરવી. અને એ આઠ સત્શાસ્ત્ર આચાર વ્યવહાર અને પ્રાયશ્ચિત એ ત્રણનો જે નિર્ણય કરવો તેને વિશે તો મિતાક્ષરા ટીકાએ યુક્ત એવી જે યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિ તેનું ગ્રહણ કરવું. અને વળી એ આઠ સત્શાસ્ત્રને વિશે જે શ્રીમદ્ ભાગવત પુરાણ તેના દસમ ને પંચમ નામે જે બે સ્કંધ તે જે શ્રી કૃષ્ણ ભગવાનના મહાત્મય જાણવાને અર્થે સર્વ અધિકપણે જાણવા.
અને દસમ સ્કંદ તથા પંચમ સ્કંદ તથા યાજ્ઞવલ્ક્યની સ્મૃતિ એ જે ત્રણ તે અનુક્રમે કરીને અમારું ભક્તિશાસ્ત્ર, યોગશાસ્ત્ર અને ધર્મશાસ્ત્ર છે. કહેતા દસમ સ્કંદ તે ભક્તિશાસ્ત્ર છે અને પંચમ સ્કંદ તે યોગશાસ્ત્ર છે અને યાજ્ઞવલ્ક્યની સ્મૃતિ એ ધર્મશાસ્ત્ર છે એમ જાણવું. અને શ્રી રામાનુજાચાર્યે કર્યું એવું જે વ્યાસસૂત્રનું શ્રી ભાષ્ય તથા શ્રીમદ્ ભગવદ્ ગીતાનું ભાષ્ય એ જે બે તે અમારું આધ્યાત્મ શાસ્ત્ર છે એમ જાણવું. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. ભક્તો, આ ચેનલમાં જો તમે નવા હોય તો આને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. તો અત્યારે બસ આટલો જ, મને રજા આપો. આપણે ફરીને એક નવા વીડિયો સાથે મળશું. ત્યાં લગી બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ.